હાલો દોસ્તો, આજે આપણે આવી ગયો છે નવો એક વ્લોગ લઈને, જે છોકરાનો છે, છોકરાને રાખ્યા છે. આ બાજુ જો છોકરાનો સેટઅપ બતાવો. હાલો, પોપકોર્ન સેટઅપ છે, પોપકોર્ન બધાય એક એક પોપકોર્ન છે. જી પહેલા ખાઈ જાય ને એને સો રૂપિયાનું ઇનામ રાખેલ છે, બરોબર? એને સો રૂપિયા હાજરમાં દેવાના છે, બરોબર? હાલો પોપકોર્ન તોડો.
પોપકોર્ન તોડીને એમાં નાખી દો અંદર ડીશમાં, બરોબર છે? બસ, હવે ઠેલી બતાવજો, અંદર પોપકોર્ન રહી ન જાય, બરોબર? બસ, હવે હવે નાખી દો અંદર, નીચે હાલો, નીચે નાખી દો. બસ, હવે ત્રણ ગણું પછી ચાલુ કરજો, બરોબર? જો આ મારા હાથ છે, એક, બે ને ત્રણ, સ્ટાર્ટ. જે પેલા ખાઈ જાય વિજેતા, એને આપણે સોનું ઇનામ આપેલું છે, બરોબર? હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો, રાખજો ખટકો. કોણ ખાઈ જાય છે પેલા? કોણ વિજેતા થાય છે પોપકોર્નનો? ત્રણે ત્રણના, ચારે ચારના મોઢા નીચે હે, પણ વિજેતા કોણ થાય એ તો આપણે જોઈશું પેલા. ચારે ચારમાં વિજેતા કોણ થઈ શકે છે ભાઈ? હાલો, એક હાથે ખાઓ કે બે હાથે ખાઓ કે પાંચ હાથે ખાઓ, પણ મૂર વિજેતા થાવ ભાઈ. વિજેતા કોણ થઈ શકે છે એ આજે જોઈ લેવી ચારે ચાર ને. હાલો ભાઈ, વિજેતામાં હજી તો કોઈ હજી હઠોનું નામ લેતું નથી. હાલો ભાઈ, વિજેતા કોણ છે? હાથ આઘો રાખો ભાઈ, ડીશથી તમારો ડીશથી હાથ આઘો રાખો. બસ, હાલો ભાઈ, વિજેતા કોણ બની શકે છે? હજી તમે હવે હાવ ડીશ ખાલી કરો, હવે હાવ કઈ જ ન રહેવું પડે ડીશમાં.
હાલો, પ્રતીકભાઈ વિજેતા બની ગયા છે.
હાલો ભાઈ, વિજેતા પ્રતિકભાઈ બની ગયા છે, એટલે આમને સો સો રૂપિયાનું ઇનામ આપવાનું છે, બરોબર? એટલે આપણે એમને સો રૂપિયાનું ઇનામ આપણે આપી દેવાનું છે, બરોબર? વિજેતા છે પ્રતિકભાઈ, બરોબર છે? બીજો વિજેતા છે કુલદીપભાઈ અને ત્રીજો વિજેતા છે
આજ વિજેતા.
યશભાઈ અને ચોથો વિજેતા છે આ ભાઈ, બરોબર? એટલે આપણે પહેલા નંબર વાળાને વિનર ગણીશું આપણે. ભલો, આવ આવતા વિડીયોમાં બીજો ચેનલ લઈને નવો આવશું, એટલે આવીને આવી લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. ભલે.